નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, કમિશનર પીએમ પોષણ યોજનાની કચેરી ગાંધીનગર, પોષણ યોજનાની કચેરી જુનાગઢ અને મામલતદારશ્રી માંગરોળ દ્વારા શાળાના વર્ગ શિક્ષકને અનુસંધાને તેમને મધ્યાહન ભોજનને લઈને એક અન્ય કામગીરી સોંપવામાં આવેલી છે. તેની પૂરી ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાની છે. કામ જરાય અઘરું નથી, બસ તમારે એક યાદ રાખવી પડશે જ્યારે પણ આપણે એટેન્ડન્સ પૂરીએ ત્યારે. તો શું છે આ કામગીરી તે સમજવા માટે આજનો વિડીયો છે પૂરો જોજો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, શાળાના શિક્ષકો છે એ બાળકોની હાજરી ઓફલાઈન એટલે કે રજિસ્ટરમાં પૂરતા હોય છે, સાથે સાથે તેને સ્વિફ્ટચેટ નામની એપ્લિકેશનમાં Smart Attendence portal પર પણ પૂરતા હોય છે. ત્યારબાદ તેને જે સામયિક એકમ કસોટી હતી તેનું માર્કિંગ કરવાનું પણ આવ્યું, તે પણ તે ઓનલાઈન એ સ્વિફ્ટચેટ નામની એપ્લિકેશનમાં આવ્યું. ત્યારબાદ Patrak B, Patrak C અને સત્રાંત પરીક્ષાના માર્કિંગ પણ તેમાં કરવાના હતા અને કરી રહ્યા છીએ. પરંતુ હવે એક નવી કામગીરી છે એ આવતીકાલ એટલે કે તારીખ 1/3/2024થી લાગુ પડશે અને તે કામગીરી છે એ દરેક શાળાના વર્ગ શિક્ષકે કરવી પડશે. અત્યાર સુધી આ કામગીરી શાળાના આચાર્યશ્રી કરતા હતા. આચાર્યશ્રી છે એ પીએમ પોષણના એએમએસ પોર્ટલના એપ્લિકેશનમાં તે હાજરી આખા શાળાની મધ્યાહનની હાજરી પૂરતા હતા. પરંતુ હવે એક નવો પરિપત્ર, એક નવો રૂલ સામે આવ્યો છે, જેમાં દરેક વર્ગ શિક્ષકે જે રીતે તે વર્ગની હાજરી પૂરે છે બાળકોની, તે રીતે જેટલા પણ મધ્યાહન ભોજન યોજના હેઠળ જે પણ બાળકોએ બપોરનું ભોજન લીધું છે તેમની હાજરી ઓનલાઈન કરવાની જવાબદારી જે તે વર્ગ શિક્ષકને સોંપવામાં આવી છે. તેને લઈને આ જે પરિપત્ર છે તે કરવામાં આવેલો છે, તે તમારી સામે આવી રહ્યો છે. તેમાં વધારાની વાત એ પણ કરવામાં આવી છે કે આ પરિપત્રના પોર્ટલ ઉપર હવે થોડો ઘણો ફેરફાર Smart Attendence portal ઉપર કરવામાં આવેલો છે. તેની માર્ગદર્શિકા પણ આમાં આપવામાં આવેલી છે, જેમાં તમારે જો એ સ્માર્ટ એટેન્ડન્સમાં તમારે જો હાજરી પૂરવી હોય તો તેના સ્ટેપ બાય સ્ટેપ સમજી લે કે જે યુડાઇસ કોડ શાળાનો નાખીને તમારા મોબાઈલ નંબર નાખવાનો છે એટલે ઓટીપી આવશે. ત્યારબાદ તમારે જે નેક્સ્ટ સ્ટેપ ઉપર જવાનું છે, જેમાં ધોરણ અને વર્ગ સિલેક્ટ કર્યા પછી તેમાં મધ્યાહન ભોજનના કુલ આંકડા નાખવાના છે. એક એક વિદ્યાર્થી હાજર છે તે રીતે આપણે જેમ સ્માર્ટ એટેન્ડન્સ પૂરતા હતા તે એટેન્ડન્સની રીતે નથી પૂરવાના, પરંતુ મધ્યાહન ભોજન કેટલા વિદ્યાર્થીઓએ લીધેલું છે, જેમ કે 9 વિદ્યાર્થીઓ લીધેલું હોય તો 9 ટાઈપ કરી તેમાં સેન્ડ કરવાના છે. ત્યારબાદ તમે તેમાં ફેરફાર પણ કરી શકો છો અને જો ફેરફાર ન કરવો હોય તો સબમિટ આપી શકો છો. હવે ધારો કે મધ્યાહન ભોજન શાળામાં જે તે દિવસે નથી, તો તમારે જો મધ્યાહન ભોજન હોય તો હા કરશો અને ના કરશો, તેમાંથી હા કરશો મધ્યાહન ભોજન તો હા કરશો એટલે તમારે આંકડા નાખવાના થશે, પરંતુ જો તમે જે તે દિવસે મધ્યાહન ભોજન નથી તો તમારે ના કરવાનું છે. જેવું તમે ના કરશો એટલે તમારી સામે સિલેક્ટ રિસ્પોન્સ નામનો ઓપ્શન જે તમને જોવા મળી રહ્યો હશે માર્ગદર્શિકામાં, તે જોવા મળી રહ્યો હશે કે જેમાં તમારે જે ઓપ્શન છે આપવામાં છે કે અનાજ ઉપલબ્ધ નથી, રસોઈયો ગેરહાજર છે, ઈંધણ કે સામગ્રી ઉપલબ્ધ નથી, એનજીઓમાંથી ખોરાક પહોંચાડવામાં આવેલ નથી, રજા છે, રસોઈયો રાખેલ નથી કે અન્ય. આટલા ઓપ્શનમાંથી એક સિલેક્ટ કરવાનું છે અને સબમિટ આપવાનું છે. હવે આનો જે મધ્યાહન ભોજનની હાજરી છે બાળકોની તે પૂરવાનો સમય છે, જે ટાઈમિંગ છે સવારના 7 વાગ્યાથી સાંજના 4 વાગ્યા સુધી છે, તે પણ ધ્યાન રાખવાનું છે. તો મિત્રો, આ રીતે મધ્યાહન ભોજન યોજના લઈને આજનો વિડીયો હતો કે તેમાં જે ફેરફાર કરવામાં આવેલો છે એ આવતીકાલથી લાગુ પડશે. દરેક વર્ગ શિક્ષકે આ રીતે પોતાનું જે મધ્યાહન ભોજનના આંકડા છે તે પોતાની રીતે એમાં ફિલ કરવાના રહેશે અને આ એક યાદ જરૂર રાખવાની છે. સ્વિફ્ટચેટ નામની એપ્લિકેશનમાંથી આ તમામ વસ્તુ થઈ શકશે, સ્માર્ટ એટેન્ડન્સ પોર્ટલમાંથી પણ થઈ શકશે, વેબસાઇટમાંથી. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈ, તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. આ જે પૂરી માહિતી છે, જે પરિપત્રો છે અને જે માર્ગદર્શિકા છે એને નીચે હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી તમે એક ક્લિકથી ડાઉનલોડ કરી શકશો. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.